નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું વિશ્વ માનવશાસ્ત્ર દિવસ, વર્લ્ડ એન્થ્રોપોલોજી ડે વિશે. દર વર્ષે ફેબ્રુઆરી મહિનાના ત્રીજા ગુરુવારે વિશ્વ માનવશાસ્ત્ર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે આ દિવસની ઉજવણી 15 ફેબ્રુઆરી 2024ના રોજ કરવામાં આવી. માનવશાસ્ત્ર એ મનુષ્ય, તેમના વર્તન અને તેમના સમાજનો વૈજ્ઞાનિક અભ્યાસ છે. આ ક્ષેત્રમાં ભાષા, સંસ્કૃતિ, જીવવિજ્ઞાન, પુરાતત્વ અને ઇતિહાસ સહિતના વિષયોની શ્રેણીનો સમાવેશ થાય છે. ત્યારબાદ જાણીશું 104 ઉપગ્રહો વિશે. આજના દિવસે વર્ષ 2017માં ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન ઇસરોએ 104 ઉપગ્રહોને એકસાથે લોન્ચ કરી એક ઇતિહાસ રચ્યો હતો. આ પ્રથમ વખત હતું કે કોઈ દેશને એક રોકેટથી 104 ઉપગ્રહોને અંતરિક્ષમાં મોકલવામાં સફળતા મળી. આ પ્રક્ષેપણ શ્રી હરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્રથી કરવામાં આવ્યું હતું, જેમાં PSLV C-37 રોકેટે કાર્ટોસેટ 2 સિરીઝ સેટેલાઇટ્સનું સફળ પ્રક્ષેપણ કર્યું હતું. આ સફળ પ્રક્ષેપણથી ભારતે રશિયા અંતરિક્ષ એજન્સીના 37 ઉપગ્રહોના લોન્ચનો રેકોર્ડ તોડ્યો હતો. ઇસરોનો રેકોર્ડ સ્પેસ એક્સ દ્વારા 24 જાન્યુઆરી 2021ના રોજ ટ્રાન્સપોર્ટ 1 મિશનમાં 143 ઉપગ્રહો લોન્ચ કરીને તોડવામાં આવ્યો હતો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.